જામનગર જામનગર વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાને તાજેતરમાં મંત્રીમંડળના વિસ્તરણમાં રાજ્યકક્ષાના મંત્રીનું સ્થાન મળતા જામનગરમાં તેમના સન્માનમાં વિશાળ બાઇક રેલી અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જામનગર ઇઠ્યોતેર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા રવિન્દ્ર જાડેજાને રાજ્ય મંત્રીમંડળમાં રાજ્યકક્ષાના પ્રૌઢ અને માધ્યમિક શિક્ષણ મંત્રીમાં સ્થાન મળતા જામનગરમાં વિવિધ સંગઠનો દ્વારા તેમનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું જેમાં પૂર્વ મંત્રીઓ જામનગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા વેપારી આગેવાનો સંતો મહંતો અને આગેવાનો જોડાયા હતા અને નવનિયુક્ત મંત્રી રીવાબાનું સન્માન કર્યું હતું સૌ પ્રથમ તો વિક્રમ સવત બે હજાર બ્યાસી ની આપ સૌ નગરજનોને ખુબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ જે ઉત્સાહ અને જે ઉમંગથી એના માટે પણ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ઉપરાંત શીર્ષક નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાન શ્રી અમિત શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અધ્યક્ષ શ્રી વિશ્વકર્માજી રત્નાકરજી તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્યતાના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શક કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે ત્યારે સૌ કોઈનો નામી અનામી અનેક કાર્ય કરતા ભાઈઓ બહેનો નો અને નગરજનો નો પણ હું ખુબ હૃદય સહૃદય થી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું ખુબ ખુબ આભાર માનું છું નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડ નો ક્રિકેટની વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાદ ખાતે આ રેલીનું સમાપન થયું ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું